દ્વારકાના કલ્યાણપુરમાં સામૂહિક આત્મહત્યા. બે સંતાનોને ઝેરી દવા પીવડાવી પિતાએ આત્મહત્યા કરી. પિતાએ પુત્રી અને પુત્રને ઝેરી દવા પીવડાવી. બે સંતાનોને ઝેર આપ્યા બાદ પિતાએ પણ આત્મહત્યા કરી. કલ્યાણપુર તાલુકાના લાંબા ગામની આ ઘટના છે કે જ્યાં પરિવારે સામૂહિક આત્મહત્યા કરી છે. બે સંતાનોને ઝેરી દવા પીવડાવી પિતાએ પણ આત્મહત્યા કરી લીધી. એક પુત્ર અને એક પુત્રીને પહેલા તેઓએ ઝેરી દવા પીવડાવી અને ત્યારબાદ પોતે પણ ઝેરી દવા ગટગટાવી છે. કલ્યાણપુર તાલુકાના લાંબા ગામની આ ઘટના. દ્વારકાના કલ્યાણપુરમાં સામૂહિક આત્મહત્યા. બે સંતાનોને ઝેરી દવા પીવડાવી પિતાએ આત્મહત્યા કરી. પિતાએ પુત્રી અને પુત્રને ઝેરી દવા પીવડાવી. બે સંતાનોને ઝેર આપ્યા બાદ પિતાએ પણ આત્મહત્યા કરી. કલ્યાણપુર તાલુકાના લાંબા ગામની આ ઘટના છે કે જ્યાં પરિવારે સામૂહિક આત્મહત્યા કરી છે. બે સંતાનોને ઝેરી દવા પીવડાવી પિતાએ પણ આત્મહત્યા કરી લીધી. એક પુત્ર અને એક પુત્રીને પહેલા તેઓએ ઝેરી દવા પીવડાવી અને ત્યારબાદ પોતે પણ ઝેરી દવા ગટગટાવી છે. કલ્યાણપુર તાલુકાના લાંબા ગામની આ ઘટના.